તો જય માતાજી બધાને, કેમ છો? મજામાં મજામાં જશો? સ્વાગત છે ફરી અમારા ન્યૂ બ્લોગ વિડીયોમાં. અત્યારે મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને વાગી ગયા છે સાત. ઠંડી એટલી છે ને કે જવા દો, એમ થાય કે રૂમની બહાર જ નથી નીકળવું. અહીંયા જો આ ઢેલ આવી ગઈ છે મસ્ત મજાની, અમારા મકાન માથે બેઠી છે. અમે અત્યારે છે ને અહીંયા ઉતા હતા. હવે આ મકાન કોના છે, જેણે જેણે અમારા બ્લોગ જોયા હશે એ લોકોને ખબર જ હશે આ કોના મકાન છે. જરીક કમેન્ટ કરી દેજો, ખબર હોય એને. અત્યારે ઠંડી એટલી પડે છે ને કે જવા દો, નેક્સ્ટ લેવલ ઠંડી પડે છે. ને અહીંયા જો અત્યારે ફૂલમાં ઝાકળ બહુ આવી ગયો છે. અહીંયા બધું કામ થઈ ગયું છે. આજે બધું કામ છે ને મારા હાહુએ કર્યું છે. એ વહેલા ઉઠી જાય છે પાંચ વાગે ને રાંધી પણ નાખ્યું છે ને કામ પણ બધું કરી નાખ્યું છે. ને હું તો હજી ઉઠી જ છું. આજે અમારે બહુ મોડું થઈ ગયું છે ઉઠવાનું. ને હવે આપણે છે ને ધાબે જવાનું. ઘણા ટાઈમથી છે ને હું ધાબે આટો મારવા ગઈ નથી, તો અત્યારે મને એમ થાય છે હું અત્યારે ધાબા ઉપર એક આટો મારી આવું. અને ચપ્પલ તો છે ને આપણે સંજયના પહેરીને જવાના છે, જો ભલે ગોયતા કરે. અને અહીંથી જ અમારે છે ને દાદરા છે, પહેલાં છે ને ઓસરીમાં જવાનું ને પછી દાદરા આવે છે. કઈશ ઘણા ટાઈમથી હું ધાબા ઉપર આટો મારવા નથી આવી, એટલે અત્યારમાં મને એમ થયું કે હું ધાબા ઉપર આટો મારી આવું. ને ધાબા ઉપર તો જો મસ્ત મજાનો આસો આસો તડકો નીકળ્યો છે અને અહીંયા ઠંડી ઓછી લાગે છે, કેમ કે સૂર્ય દાદા નીકળી ગયા છે મસ્ત મજાના. અહીંયા અમારે બધું અનાજ હુક્યું છે, જો આ ઘઉં ને ઓહો, આમાં તો સકલા હાલી ગયા છે ને સકલાના આ શું કહેવાય પીસા ખેરા છે એનામાં. આ બધા ઘઉં મારે છે ને હળી ગયા હતા, એટલે હુકવવા પડ્યા. આમાં ધનેડા થઈ ગયા હતા ને હળી ગયા હતા. આ છે ચોખા, ચોખામાં ધનેડા હતા. બધા ચકલાએ વીખી નાખ્યા. જુઓ કેવી હાલત કરી નાખી છે ઘઉંની. કેમ કે ઘઉં ઘણા ટાઈમથી હુકવા ને ત્યારથી અમે અહીંયા હું હું તો ધાબા પર જોવા જ નથી આવી. સંજય ને અહીંયા આવે ધાબા પર આટો મારો, પણ એ કઈ ધ્યાન ન દે, કઈ ખબર નહીં હોય એને. ચકલાએ છે ને આ બધા ઘઉં ખોળી નાખ્યા. આમાં જો હજી લોટ છે, લોટ થઈ ગયો જો ઘઉંનો. આ જો ધનેડા છે, હજી થોડાક વૈયા ગયા ને થોડાક છે ને ઘઉં બધા હડી ગયા છે. જો ખાધા જેવા નથી રહ્યા. કરવું હવે હુકવવા તો પડશે જ ને. હુકાઈ જાહે ને હારા થશે તો ખાવું, નકર પછી અમારે ગાયું છે, ગાયુંને છે ને ભવડીને દઈ દેવું એમ મારા હાહુ કહેતા હતા, એટલે હુકવી દીધા છે. ધનેડા તો વૈયા છે. ઘઉં તો હવે તડકો આવશે તો હુકાયા કરશે. ને અહીંયા જો અમારે હવેણ છે ને એક ફાંઈ ગઈ છે. અમે છે ને ધાબા ઉપર સાયો રહીને એટલે રાખી હતી હવેણને, નકર સંજય કાપી નાખતા. તમે કીધું રહેવા દે ને સાયો અહીંથી જો આ ફહાઈ ગઈ છે ને ડાળ નીચે ગઈ છે, કોઈકને માથે પડશે. હેતુ હું હું નહીં પડી, અહીં વહી તું, અહીં વહી આય. અમારે હેતાંશ અત્યારે બોલાવે છે કે તમે પડી જાઓ કાકી. હું પડી નહીં, તું વહી આય. ની આવે છે ધાબા ઉપર, તે મારા જેઠનો છોકરો, અને એ અત્યારે મને બોલાવે છે કાકી અહીંયા હાલો. મેં કીધું આવું નથી. ઉપર વહી આવ્યો. હું કહેતો હતો તું, હું લાગ્યું તને? લાગ્યું તો રમવા ગયો તો? આમ જો મારે સામું જોતો તો ક્યાં રમવા ગયો તો? પડ્યો? તને ટાઈટ લાગે? આમ જો મારે સામું તો ટાઈટ વાય છે તને ધાબે મજા આવે ને? હા જો ઈ એમ કહે છે કે ધાબા ઉપર મજા આવે, કેમ કે તડકો નીકળ્યો છે ને છોકરાઓને તો ધાબે જ મજા આવે, એટલે ઈ વહી આવ્યો છે. એ ત્યાં કઈ સારા કરતો ને હાલ પડી ત્યાં. હાલો હવે હું હેતાંશને લઈને નીચે જવાનું કરે. મારે હેતાંશભાઈ છે ને ઘડીકમાં આવશે નહીં ધાબા ઉપરથી, કેમ કે એના મજા જ આવે રમવાની. ધાબા ઉપરથી તો હું વહી આવીશ ને હેતાંશભાઈ તમારે થોડે થોડે સીધા ઘરે વહી ગયા છે, કેમ કે મારે હાહુ બોલાતા હતા એટલે. હવે લે આમ જોવો, જેનું નામ લીધું એ માણસ હાજર થઈ ગયું. હું ઉઠાડવા આવતી હતી, ઉતા હોત તો હજી.
હોવાનું નથી, મારે હજી ઘણું બધું કામ બાકી છે, કોઈ ક્યાંથી હજી આપણે જવાનું છે, બહાર નીકળી જવાનું છે, ખબર છે ને, ફરવા જવાનું છે, બધે કામ છે.
એવું છે, નવ નવ વાગે કામ કરવાનું, નવ નવ વાગે ઉઠવાનું, એ કે
હજી ત્રણ દિવસનું કામ બાકી છે.
એવું છે.
લગ્નની કેસેટ મિક્સિંગ કરવાની છે, એડિટિંગ કરવાની છે, એડિટિંગ થઈ જાય પછી.
તમને ઠંડી કેવી લાગે છે?
બહુ ઠંડી છે, આપણે બહુ ઠંડી છે.
તમારો ઇન્ટરવ્યુ લો. શું સર તમને ઠંડી લાગે છે?
અમે ઢેલ બે ઢેલનું મોઢું ખાલી દેખાય, બીજું કાંઈ દેખાય
એ તમને દેખાતી છે, મેં ત્યાંથી છે ને ક્યારની બતાવી દીધી છે, જો અત્યારે નથી દેખાતી.
એ ત્યાંથી નહીં દેખાય, ઉપરથી દેખાય.
હું ઉઠીને હું ઉઠીને ત્યારે ત્યાં ઢેલ બેઠી હતી.
ઢેલ એટલે ઢેલ.
હાલો હવે જલ્દી.
ચપ્પલ લઈ ને મારા
કોના આજન પેડે આ કોના છે?
એ તારા પહેરે, તાર પગમાં જ રહીએ કઈ કઈ તાર પગમાં છે. લાય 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 મારા ચપ્પલ લાય.
મેં જે જાગે એ પેલા પહેરે.
આ ઠંડો લાગે પગો, લાવ નહીં, લાય નહીં.
ઓલા પહેરી લે ને, મેં તો મોજા પહેર્યા છે. હાલ્યો તમારા ચપ્પલ.
હા બસ એમ. હા હવે હવે હટ હટ કરશે,
આપણા ચપ્પલ જાય મસ્ત મજાના પડ્યા છે. હું કયો
હવે હટ હટ કરશે. હેટ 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 અને પહેરી બધા હાથા મારી લીધા ત્યાં કઈ નહીં.
ચપ્પલ ને કઉ છું,
હવે હટ હટ કરે. હવે પહેરીએ ને કેમ પહેરાય જોવું.
શું કરશે? મારશો?
તારું કામ નહીં પહેરે. આ ચપ્પલ કોના છે? આવા
એ બધા છોકરા અહીંયા જો એક જોડ પડ્યા દેખાય છે. આ છોકરા રમતા હોય ને પછી મૂકી મૂકીને વૈયા જાય.
પાછા લઈ લે બધા એની રીતે.
હમ જરૂર પડશે ને તો અહીંયા આવશે.
જમવા દે જમવા.
મોઢું ધો.
હાલ હું મોટું ધોઈને આવું ફટાફટ. મિત્રો મોઢું ધોઈ નાખ્યું છે, મોઢું ધોઈને થઈ ગયો છે ફ્રેશ, કારણ કે અત્યારે છે ને કે એનો જેસીબી નો અવાજ આવે છે અને અમારી બાજુમાં જેસીબી હાલે છે. હું કામકાજ કરે છે ને જરીક જોઈ શું કરે છે. અમારે અહીં નિશાળ આવેલી છે, તે નિશાળનું કામકાજ હાલે છે ને જેસીબી છે ને ભાઈ જો અહીંયા ધૂળ બધી ચડાવે છે, કારણ કે હજી બધી પાયાની જાજી બધી ધૂળ નીકળવાની છે, એટલે ધૂળ હાટું છે ને જગ્યા કરવી પડે એમ છે. મિત્રો જેસીબી તો એનું કામ કરે છે, ધૂળ ચડાવે છે અને અત્યારે વાગી જશે નવ, તો થોડોક એવો નાસ્તો કરી લઈએ, કારણ કે પેટમાં જીવડા બોલે છે. ઓહો હો, એકલા એકલા ખાઈને ગાલ પીસોળા થાય.
તમને કેટલી વારમાં કીધું હાલો હાલો, તો બહાર જોવા વહી ગયા, પછી ન જોવા.
ઘડી ખમીને હું જોઈ આવતો હતો, હું એટલો બધો અવાજ આવે છે, શેનો અવાજ આવે છે?
તમે ભાત ખાવા
નહીં ભાત આપણે નહીં ખાવાના, વઘારિયા ભાત. વાહ સરસ, અત્યારમાં પરમાં બનાવી નાખ્યા. વાહ ઓહો ટાટા ભાત, વાહ મજા આવી ગયા.
સાંજે બનાવ્યા એટલે ગરમ કર્યા હો. હા ટાટા
હમ લાલ લાલ ટમેટા, દહીં વઘારેલું, લીલા મરચાં તળેલા, સાસ સાસ કેટલા છે મોંઘા,
ટમેટા છે મોંઘા બહુ ખવાય. વીસ રૂપિયા ચાર આપે, પાંચ નું એક.
કાંઈ વાંધો નહીં, એવું તો ખાવું પડશે ને થોડું થોડું. મિત્રો અત્યારે ખાઈ લીધું છે સરસ મજાનું, પેટ ભાઈ પૂરું.
આલ્યો તો એ આ બરણી ફ્રીજમાં મૂકજો.
જો બોલવાય નથી દેતી. હું
આ બરણી છે ને ફ્રીજમાં મૂકજો. જાઓ
કેમ ફ્રીજમાં તું મૂકી દે ની?
દૂધ છે, જાવ કામ કરવા લાગો ફટાફટ ખાઈ લો, પછી હંધારે કાઢ નાખો રહોડા.
તો મિત્રો આમાં એકમાં સાઈઝ છે કે બેમાં દૂધ છે?
બે માં દૂધ છે, ફ્રીજમાં મૂક્યા.
ઓહો હો હો, આવું છે મિત્રો અત્યારે તો તમે જોશો ને કામ ચિંતા આપને પોતાને કઈ કામ નથી કરવું. ઓહો હો હો હો, નીકળી બવણી. આમાં કેટલીક બવણી મૂકવાની છે? આમ તો જો બવણા કેટલા આમાં છે. મિત્રો અત્યારે આપણે કોટ કાઢી નાખ્યો છે, ટાઈટ હાવ હોઈ ગઈ છે અને અમારા રાજુભાઈ જો અત્યારે અહીંયા ઊભી જશે, કારણ કે અમારા વીડિયો બનાવવાના છે આજ ને ઘણા દિવસ પછી. પાછળ છે ને ભાઈ, ઓહો હો હો, પાછળ બેકગ્રાઉન્ડનો અવાજ બહુ આવે છે. ત્યાં તો વાળ હેરખા કરવા મળી આમ આમ આમ.
બેકગ્રાઉન્ડ નો અવાજ નથી આવતો, બેકગ્રાઉન્ડ તો આપણા ઘરનું જ છે, પણ જેસીબી હાલે છે ને અવાજ આવે છે.
હા તો એનું જ કહું છું, આમ પાછળ ગમે ન હોય.
અમારે નવી સ્કૂલ બને છે, અમારે બધાને ભણવા જવાનું છે. પેલે
ઓહો હો, પેલા ધોરણમાં કા નવી સ્કૂલ બને છે ગાંડુ.
હા, એક અને એક બગલે બે,
કેમ કેમ બોલતો બોલતો
ચોકલેટ
એક અને એક બગલે બે, ચગલે ચાર, ચોગલે ચાર, પાછળે પાંચ. મને સો એકડા હજી આવડતા નથી, ભૂલાઈ ગયા.
એને જાવો ચા.
હા શું બોલો, સો એકડા આવડે તમને?
કોને? મને આવડે છે ને હોય એકડા આવડે, મને આવડે.
મને આમ આમ જો આડાવડા,
તને આવડે છે? તને આવડે હોય એકડા?
આમ જો એક લાઈનમાં બોલવાનું કયો ને તો બોલી જાય, આડાવડા પૂછો ને તો ભૂલાઈ.
હા રાજુ નહીં આવડે. આડા આવડા ઓગણએસી કેમ થાય?
એંસી, ચોર્યાસી, એંસી, બ્યાસી, અઠ્યાસી, ઓગણએંસી, આઠ નવ
કેની
હાથડે હાથડે નવડે થાય.
હાથડે
આઠ લાઈન
હાથડે હાથડે
હાથડે નવડે હતા.
બોલવી પડે. આઠડે નવ,
નેવ્યાસી નેવ્યાસી.
નેવ્યાસી કેમ થાય? નેવ્યાસી ઓગણ નેવું કેમ થાય?
આઠડે નવ, ઓગણ નેવું. એવા એમ બેસતી કરો, હું બોલી જાઉં.
નહીં નહીં
મને આડાવડા ન આવડે છે એવું કહી દઉં ને, મને આડાવડા ન આવડે.
નહીં, પણ ઓગણ નેવું કેમ થાય? કે નહીં નેવ્યાસી કેમ થાય?
આઠડે નવ
ઓગણ નેવું
એ બધું એક જ છે.
નેવ્યાસી,
નેવ્યાસી ઓગણ નેવું બે એક જ છે.
ઓગણએંસી એક જ નથી.
નેવ્યાસી, ઓગણ નેવું, નેવું એમ આવે ને તો નેવ્યાસી અલગ આવે, પછી ઓગણ નેવું, પછી નેવું.
હા પછી ક્યાં
ઓગણ નેવું નો આવે. ઓગણ નેવું નેવ્યાસી એક જ થાય.
હવે એક ન થાય.
એક જ થાય.
આમ તો ઉભા રહે.
મિત્રો તમે છે ને કોમેન્ટ કરી દો, પછી આ એમાં કોમેન્ટ જોવાની એટલે ખબર પડી જાય.
આમ જો આ તો હજી ભણેલા તો છે, હું તો હસડું ભણ્યો જ નથી, નિહાળ જ
એક્યાસી, બ્યાસી, ત્ર્યાસી, ચોર્યાસી,
હા
નથી ગયો, તોય હટવાય.
અઠ્યાસી, નેવ્યાસી,
નેવ્યાસી નેવું,
નેવું. ને તો ઓગણ નેવું કેમ ન આવે?
હા તો ઈ ઓગણ નેવું જ થાય, ઈ જ થાય નેવ્યાસી.
હો ભણેલ ને એક અભણ કહેવત છે ને, કહેવત છે, હો ભણેલ ને એક અભણ પાછા પાડે.
ઓગણ નેવું નેવું એમ આવે. તો અભણની વાત થામો, મને આવડે છે, તમારા કરતા લાઈટ ભણેલી છો, હોશિયાર થામા.
નહીં
બેસતી કરો.
આવડતું તો નથી.
આડાવડું ન આવડે, બાકી ગમે પૂછો મને આવડે. લાઈનમાં એકડા બોલવાનું કયો તો
ઓગણ હો કેમ થાય?
હવા હો કેમ થાય?
હે
ઓગણ હો
ઓગણ હો આવતા જ નથી હો, ઓગણ હો આવતા ઓગણ હો આવતા જ નથી.
ઓગણ હો ઓગણ હો.
હવા હો
હવા હો, હવા હો ઈ ઈ એકડા ને બહાર નહીં પૂછો ને એકડા ને બહાર આવે. ઈ ઓલા નથી કેતા હો ઉપર પસા નાખે તો દોઢસો, તો પછી પાછા નાખે બસો.
હમ બસ બસ રેવા દે, આપણે પછી વધારે નથી આપણે ભણવું હવે અત્યારે, કારણ કે ભાઈ અમારે કામ ઘણું બધું છે હજી, ઘણું બધા અમારે છે ને હજી વીડિયો બનાવવાના છે, તો પેલા
હે કેમ થાય?
માલ છૂટા.
વીડિયો બનાવ્યા રાખીએ.
તો મિત્રો શોર્ટ વીડિયો બનાવી બનાવીને થાકી ગયા છે ને હું જો નાઈ ધોઈને પાછી તૈયાર થઈ ગઈ છું, પાછા વીડિયો બનાવવાના છે. અને વાગી ગયા છે બે, હજી મેં ખાધું પણ નથી ને ભૂખ લાગી છે તો બબલું મંગાવ્યું છે. તો એ સંજય લઈને બેઠી ગયા છે.
આવી ગયું છે નાનું એવું બબલું આપણે ખાઈ લેવાનું છે.
બ્લોગ ને વિડીયો બનાવીને એને ખાવાનો ટાઈમ રહેતો નથી. જે બનાવતા હશે એ લોકોને ખબર હશે, બધું ટાઈમે ટાઈમે કરવું પડે. કેમ કે જો બ્લોગ બનાવી લીધો, પછી પાછો શોર્ટ વિડીયો બનાવ્યા, પાછા એને અપલોડ કરવાનો ટાઈમ થઈ ગયો એટલે એડિટિંગ કર્યો સંજયે, પાછો અપલોડ કર્યો.
મિત્રો બબલું ખાઈ લીધું પણ બબલાથી કઈ પેટ ભરાય નહીં, એટલે માટે પાછું અમારે ખાવું છે. અત્યારે ખાવામાં શું શું છે તો મને કઈ ખબર છે નહીં. અત્યારે અમારે જયભાઈ બટન, હા વોટ કરાવી ગયો.
કોણ લાવ્યું બટન? દે તો મને જરી કેવું દે શું તો થા
બટન ખાશો?
ઈ કે તમને દેવું, મને નથી દેવું.
ક્યાંથી લાવ્યો? છોકરાને ખાવાનું હોય.
ઈ કે એમ નહીં, મેં ખાલી એમ કીધું કે દે કે નહીં, જીવ હાલે તો ઈ કે નહીં, કે મારા મામાને દે, તમને નહીં.
હાલ
હવે હું તને કાંઈ ભાગ નહીં આપું.
કાંઈ વાંધો નહીં, હાલો મિત્રો આપણે જમી લઈએ. મિત્રો અત્યારે જમવામાં તો છે સેવ ટમેટાનું શાક છે, ટાટા રોટલા છે અમારે. આ બીજું એનું શાક છે કળીનું, અહીંયા મિક્સ શાક કર્યું, મિક્સ.
કળીનું શાક, એ કળીનું,
ભાવશે તને?
સેવનું કળીનું બે. ભૂખ લાગે ને એટલે ટાઢો રોટલો ભાવે ખાવાનું.
ભાવશે? હું વાત કરે છે? તો હાલો મિત્રો હવે પહેલા તો જમી લઈએ.
હું જમીન આવી ગયો છું વીડિયો બનાવવાનું, તો આ બે માણા ગોળા ભર્યા છે અહીંયા. જો આમાં તો મારો હાથ હતો ને આડો આવે.
એમ છે અહીંથી હાંડો મારે દેવો પડે છે, અહીંથી છે ને કેરબામાંથી લેવાનો, ભરવાનો,
જો નહીં નહીં, મેં જોઈ લીધું, આ ગોળા ભરવા લાગે તો ભાઈ.
પછી તો અહીં પાછો હાંડો ભરીને મેં મૂક્યો છે.
નહીં, આમ તો બીક બીક રાખવી પડે.
નહીં નહીં બીક તો રાખવી પડે. હવે આ શું કહેવાય આપણે બહુ
નહીં નહીં, ગોળા ભરવા પડે ભાઈ. આપણે ઘર હકારવું હોય ને તો બધું કરવું પડે. ઠામડા હતા ને ધોવા પડે, સમજી ભાઈ.
જો આ બાવણો લઈને જાઓ.
હા, બોણો લઈને જાય હમણાં ભાઈ. હવે મારો.
મિત્રો આખો દિવસ કામન કામમાં હાંસ પડી ગઈ છે ને અત્યારે અમે જમી લીધું છે ને અત્યારે મેં હાથ ધોવા ગરમ પાણી મૂક્યું છે ગેસે, કેમ કે અત્યારે ઠંડી બહુ છે. ને આજનો બ્લોગ અમારો અહીં સુધી જ છે. તમને કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું બીજા નવા બ્લોગમાં. બધાને જય માતાજી, બાય બાય.